આળા સડે છે, કોઈ આવ્યું નહીં આજ બેહવા. કોક આવ્યું હોત ને બેહવા તો મજા આવત. એકલા એકલા આળા સડે,
હું કા
આમ થાકી જવાય.
મજામાં?
હા, સારું છે એવો તે.
હું તો રાય બેઠા બેઠા એકલા.
હા, હાવ થાકી ગયો, આમ કંટાળો આવી ગયો. એમ થયું કે એ હું મહેમાન આવવાના હતા, કોઈ આવ્યું નહીં.
આ કાળા ઉનાળાનો કા. હમ.
હું હાલે તઈ
હવે આટા મારી.
ભણવા નથી ગયો?
ભણવા અમારે પૂરું થઈ ગયું તો
દવા પૂરું થઈ ગયું કે પૂરું થોડું થઈ જાય,
પછી નો ભણ્યો આગળ.
પછી બાર આવે, કોલેજ આવે.
તમે કેટલું ભણ્યા?
હે,
તમે
હું ન ભણ્યો.
નવ ભણ્યા?
હા,
હું હું આવડે કઈ કે?
અરે આવડે, હું લખી દઉં તું ન વાસી એક.
અરે ગમે એવું હોય હું વાંચી લઉં.
અરે તું હું ડોક્ટર નો વાસી શકે.
એમ
અરે માસ્તર માથા પસારતા, હું લખીને જાતો ને લેસન કરી, માથા પસારતા મને કે હું લખ્યું છે, તું વાસી સાંભળે.
એવું કેવું તમે
માસ્તર ને મારે શીખવાડવું પડતું કે આમ વાંચું આમ વાંચો.
એવું કેવું વળી લખતા?
મારી હું ભાષા તને દેખાડે, મારી બુકો પડી છે,
દેખાડો તો.
એ પડી લગભગ તો આમાં જ હશે.
આ હું
આ જો, આ જો, આ ભાષા કોઈને ન ઉકલે. ગમે એવો હોય ને એને આ ભાષા ન ઉકલે. વાંચતો લેતો ન આવડે. માસ્તર માથા પથારતા
હવે આ શું લખ્યું તમે? ગોગા વાયડા આમાં તો માથા જ પસાડે ને. હવે હું તમે બાકી માસ્તર ને કોઈને ન આવડે.
એમ પણ આવડે માસ્તર ને
માસ્તર હું તમે
એમ છે. થઈ તારે કેમ નામ જાતો તો
જાતો તો આમ મેં કીધું આવું હોય તમારે રખડવા.
તારે કઈ સા પાણી મેં કે પીન જઈ.
હા તે એમ કરી. તો ઈ હું આ બધું ઉનાળામાં બેઠા ખાલી
એ સા મેં જે કીધું છે, હવે તો સાનું કીધું છે તો માને તો
હું ખાલી. હા તે પીન જઈએ આગળ. હાલો.
એ બનાવે તો એમ, નકર એમને વે લાવું.
અરે હાલો તો હાલો આપડે જઈએ રખડવા. હાલો
બનાવે તો જ પીવાય ને તને, કે કઈ પરિણામ થોડું કહેવાય.
હવે સાંજ પછી પીવું. હાલો હાલો
અટાણે કઈ કહેવાય છે?
ચા પછી પીવું, રખડવા જાવી. હાલો.
જમાનો કેવો છે ખબર ને?
હમ માનો.
દોસ્ત ને કઈ ન કહેવાય, નાની બાઈ કઈ કહેવાય.
હા તરત તરત લે.
એટલે મેં કીધું કીધું છે તો ઓલે મેં હોય સાઈડમાં હોય તો ભાઈ મળી જાય.
કેમ છું આવશે મેળ કે
હવે કઈ જવાબ નથી આવ્યો, પણ જોઈએ પાંચ મિનિટ બેસી.
એ કામે નથી જતા જાય?
સા મેં કયો
હા તો પાડે છે વળી.
નહીં મેળા, નહીં મેળા આવે, કેમ લાગે? ડોળા કઈ ગયા?
ડોળા કાઢ્યા તો નહીં મેળ હાલો.
એ ખાલી તો પાણી પાણી પી લે, ટાઢું પાણી છે ગોળાનું.
હા તે હાલો કટકો કરી નાખો.
હા હા, બહાર ગામથી ને વી આવ્યો. હારો હજી હજી આવતો નથી, કેટલા દિવસ છે આયા, પણ હજી હજી આવ્યો નહીં. હવે હૈયાને ભાઈ આપણે મારે શું હૈયાનું કામ હતું? હૈયાને કોક કહેતો હતો કોકને ભૂત વેળગું છે તે કાઢવું. હવે એ હૈયાને કામ હશે તો આવી નહીં, કંટાળો થોડો એકલા એકલા કોઈ છે નહીં. હવે ચાલો હવે હું ભાગું.
શું કરો કાકા, આવી ગયા બારગામથી?
હા બેટા, કેમ છે?
અરે રામ રામ રામ, ક્યારે આવ્યા? ક્યારે આવ્યા?
એ આવ્યો હું આજ બપોરે જ આવ્યો.
હા,
પછી હું બેઠો તો હું હૈયાને ગોતતો હતો પણ ક્યાંય જડ્યો નહીં. ને હવે મારે તો ભાઈ એનું કઈ કે કહેતો હતો પણ હવે એ વાત ગઈ બધી, એ આવે તે વાત. હવે જડતો નથી મને. તે દી મેં ગોત્યો તો જડ્યો નહીં, આજે નો આવ્યો. તે દી ઓલે પ્રદીપ ને અમે બેઠા હતા, બહુ બેઠા પણ કઈ આવ્યો નહીં. તો મેં કીધું આ લાવી જાય તો આજે આવ્યો નહીં. હવે હું જાઉં તો ઘર બાજુ. મેં કીધું વળી તું આવ્યો. મેં કીધું આવ્યો છે છોકરો, ઘડીક બેહવી.
શું કામ હતું અહીંયાનું?
હે
શું કામ હતું તે અહીંયાનું?
અહીંયાનું મારે બીજું કઈ કામ નતું. ઈ કહેતો કોકને ભૂત વેળગું છે, કાઢાવવું છે, કઢાવવું છે એમ.
હા, ઈ કહેતો તો મને હમણાં કે કાકા પાસે જાઉં ભૂત કઢાવવા કોકનું છે.
તો તને મળ્યો તો?
હા, ઈ હમણાં મને મળ્યો હતો
હા, તે કહેવાય નહીં.
તો મને શું ખબર કે તમારે કામ હશે.
એને કહે છે કાકા આવી ગયા છે એમ.
હા, તે હમણાં ક્યાંક મળશે એટલે કે.
અને પછી ભાઈ છે ને બહુ મોડું ન કરાય એમ.
હા,
એટલે હું વાત કરતા હતા તમે?
ભૂત હે
હું વાત કરો છો ને આ ક્યારે આવ્યો?
તો ભાઈ વાત તો મેં તને પહેલા નથી કરી બેટા.
શું વાત હતી?
હા, આપણે ભૂત કઢાવવાની એટલે હૈયો કોક ને કહેતો હતો
હા હવે ભાઈ ભૂતમાં હું તમે ભૂત ભૂત રાખી અદુના લેલા ભાઈ આ બધું આને ક્યાં તમે કાંઈ એવું હોય નહીં ભૂત ભૂત.
અરે કોને કીધું?
ના રે ના, તું ક્યાં એની વાતોમાં આવ્યો છો?
એ આને ખબર નથી. આવી જો ભૂતિયા ઝાડવે ખબર પડે તને ભૂત છે કે નહીં.
ક્યાં ભૂતિયા ઝાડવે
એ આમ આમ છે, હું તને અહીંયા લઈ જાઉં, આવી જાય કાંઈ.
તો જાય એમાં હું
હા તે આવી જઈએ.
ભૂતિયા ઝાડવું એટલે અહીંયા શું છે વળી? કાંઈ એવું ન હોય એલા ભાઈ,
એ તને ખબર ન હોય,
ક્યાં એવું?
તું જોજે, હું તને બતાવી. તમ તાર તું વૈદ્યને મળે ને તો કે છે.
હા, તે એવું તમારી પાસે શું છે ભૂત કાઢવાનું? તું અહીંયાને કહું.
ભૂત કાઢવાનું મારી પાસે છે. કોરે કોરો દારૂ હોય ને એને પાંચ કોથળે પાઈ દેવાનો, પછી તું જો ભૂત એના શરીરમાં રહે છે કે નહીં. નકરો દારૂ જ રે.
હવે
પાકું પાકું તમારું ઈ હાચું. ઈ તો ભાઈ તો ભૂત તો આગું રે ને દારૂ થી તો.
ભૂલા
પાંચ કોથળી એને કોરો દારૂ પાવી એટલે જો ભૂત એના શરીરમાં રે તો આમ જો મને કહેવાનું.
દારૂ.
હા તે દી મેં તને નતું કીધું,
હવે તમારા દારૂ એ હાલ હાલ તું આની વાતોમાં ક્યાંય
બહુ કરી તમે ક્યાં?
પણ તું ક્યાં ભાઈ?
આવતો નહીં.
અરે બા મારે જવું, મને લાગતી બીક. તમે મળ્યા વાતું કરવા લે દારૂ પાવાની ને ફલાણું ઢીકણું ને.
આ ભાઈ જોયું ને ભાઈ, આ ઓલા એકને માંડ માંડ કરીને દારૂની વાત કરીને આપણે ભૂતકાળની વાત કરી હતી, તે દી ઈ ભાગી ગયો તો આ તો એક એનો બીજો આવ્યો હતો એનો ભાઈ, ઈ ભાગી ગયો. તો હવે આમાં આપણે શું કરવાનું? હવે એને ભૂત કઢાવવો છે આવશે તો હવે એને છે ને ઓલો કહેતો ને કે ભૂત ન હોય ને એવું કાંઈ ન હોય, એને કાલે ઓલા ઝાડવે લઈ જવો છે, પછી તમે જોઈજો વિડીયામાં, અને વિડીયો હતો ને ઉતારવો છે, અને પછી તમે જોઈ જાઓ, તમને દેખાડું. આ કોઈનું કામ હદરવા ન દે. આનું શું કરવું? આમ થાકી જવાય લ્યો.
મારો વિડીયો તમને સારો લાગે તો શેર અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you guys.